નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Dave Classes YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાન અને એમાં પાઠ દસ ધ્વનિ પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયના પ્રશ્નોત્તર જોવાનું છે. તો શરૂઆત કરીશું કે સાચો ઉત્તર પસંદ કરો. એમાં પ્રશ્ન એક, ધ્વનિ ખાલી જગ્યામાં પ્રસરી શકે? તો જવાબ આવશે ડી, ઘન, પ્રવાહી અને વાયુઓ. પ્રશ્ન બે, નીચેનામાંથી કોના અવાજની આવૃત્તિ ન્યૂનતમ હોવાની શક્યતા છે? તો જવાબ આવશે સી, પુરુષની. પ્રશ્ન ત્રણ, કે નીચેના વિધાનોમાંથી જે સત્ય વિધાન વિધાનો સત્ય હોય તેની સામે ટી અને વિધાનો ખોટા હોય તેની સામે એફ ટી કરો. પહેલું, ધ્વનિ શૂન્યાવકાશમાં પ્રસરી શકતો નથી, તો જવાબ આવશે ટી. બીજું, કંપન કરતી વસ્તુના એક સેકન્ડમાં થતા દોલનોની સંખ્યાને તેનો આવર્તકાળ કહે છે, તો જવાબ આવશે એફ. જો કંપનનો વિસ્તાર સોરી જો કંપનનો કંપ વિસ્તાર મોટો હોય તો ધ્વનિ દુર્બળ હોય, તો જવાબ આવશે એફ. મનુષ્યના કાન માટે શ્રવણીય રેન્જ વીસ એચ ઝેડથી વીસ હજાર એચ ઝેડ હોય છે, તો આવશે ટી. જેમ કંપનની આવૃત્તિ ઓછી તેમ પીચ વધારે, તો આવશે એફ. છઠ્ઠું, અનિચ્છનીય અનિચ્છનીય કે અપ્રિય ધ્વનિ સંગીત તરીકે ઓળખાય છે, તો આમાં જવાબ આવશે એફ. ધ્વનિ પ્રદૂષણ આંશિક શ્રવણ અશક્ત અસશક્તતા ઉત્પન્ન કરી શકે છે, તો જવાબ આવશે ટી. પ્રશ્ન ચાર, યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. એમાં પ્રશ્ન એક, એક દોલન પૂરું કરવા વસ્તુને લાગતા સમયને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે આવર્તકાળ. પ્રશ્ન બે, ધ્વનિની પ્રબળતા વસ્તુના કંપનના ખાલી જગ્યા વડે નક્કી થાય છે, તો જવાબ આવશે કંપ વિસ્તાર. પ્રશ્ન ત્રણ, આવૃત્તિનો એકમ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે હર્ટ્ઝ. ચોથું, અનિચ્છનીય ધ્વનિને ખાલી જગ્યા કહેવાય, તો જવાબ આવશે ઘોંઘાટ. પાંચ, વસ્તુના કંપનની ખાલી જગ્યા વડે ધ્વનિનું તીણાપણું નક્કી થાય છે, તો જવાબ આવશે આવૃત્તિ.
પ્રશ્ન પાંચ, એક લોલક ચાર સેકન્ડમાં ચાલીસ વાર દોલન કરે છે, તેનો આવર્તકાળ અને આવૃત્તિ શોધો. તો જવાબ આવશે કે હવે ચાલીસ વાર દોલન કરવા માટે લાગતો સમય બરાબર ચાર સેકન્ડ. આવર્તકાળ ટી બરાબર એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય, સમય ટી બરાબર ચારના છેદમાં ચાલીસ, તો જવાબ આવશે ઝીરો પોઈન્ટ એક સેકન્ડ. તો આવૃત્તિ વી બરાબર એક સેકન્ડમાં થતા દોલનની સંખ્યા, તો આવૃત્તિ બરાબર દોલનની સંખ્યા છેદમાં સમય, તો અહીંયા આવશે ચાલીસના છેદમાં ચાર બરાબર દસ એસઝેડ યાની હર્ટ્ઝ. પ્રશ્ન છ, જ્યારે મચ્છરની પોતાની પાંખો પાંચસો કંપન પ્રતિ સેકન્ડના સરેરાશ દરથી કંપન કરે ત્યારે મચ્છર દ્વારા ધ્વનિ ઉત્પન્ન થાય છે, તેનો તો કંપનનો આવર્તકાળ કેટલો હોય? તો જવાબ આવશે અહીં મચ્છરની પાંખો પાંચસો કંપન સેકન્ડ બરાબર પાંચસો હર્ટ્ઝ આવૃત્તિ આપેલ છે. હવે પાંચસો કંપન કરવા માટે લાગતો સમય બરાબર એક સેકન્ડ, તો માટે એક કંપન કરવા માટે લાગતો સમય એટલે કે આવર્તકાળ ટી બરાબર એકના છેદમાં પંદરસો સેકન્ડ બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો બે સેકન્ડ. પ્રશ્ન સાત, નીચેના વાદ્યોમાં ધ્વનિ ઉત્પન્ન કરવા જે ભાગ કંપિત થાય છે તેને ઓળખાવો. એમાં વાદ્ય અને કંપિત ભાગ આપેલા છે. તો એમાં વાદ્યમાં પહેલું છે ઢોલક, તો જવાબ આવશે કંપિત ભાગમાં કે ખેંચાયેલી ત્વચા, મેગ્રેન. બીજામાં છે સિતાર, તો તાર. વાંસળી તો હવાનો સ્તંભ. પ્રશ્ન આઠ, ઘોંઘાટ અને સંગીત વચ્ચે શું તફાવત છે? શું સંગીત ક્યારેક ઘોંઘાટ બની શકે? તો અહીંયા તફાવત આપવાનો છે. તો પહેલાં આપણે ઘોંઘાટમાં જોઈશું કે તે અસુખદ ધ્વનિ છે, જ્યારે સંગીતમાં આવશે કે તે કર્ણપ્રિય ધ્વનિ છે. ઘોંઘાટમાં બીજું વાક્ય, તેનાથી ધ્વનિ પ્રદૂષણ થાય છે. સંગીતમાં બીજું વાક્ય, તેનાથી ધ્વનિ પ્રદૂષણ થતું નથી. ઘોંઘાટમાં ત્રીજું વાક્ય, તેનાથી સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ ઉદ્ભવે છે. સંગીતમાં ત્રીજું વાક્ય કે તે સ્વાસ્થ્ય માટે સારું છે.
ઘોંઘાટમાં ચોથું વાક્ય, કોઈ ચોક્કસ વાદ્ય વડે ઘોંઘાટ ઉદ્ભવતો નથી. સંગીતમાં ચોથું વાક્ય કે સંગીત ઉત્પન્ન કરવા ચોક્કસ વાદ્યની જરૂર છે. સંગીત ક્યારેક ઘોંઘાટ, તો જવાબ આવશે કે સંગીત ઘોંઘાટમાં પરિવર્તિત થઈ શકે છે. જો સંગીત કાનની ધ્વનિ સાંભળવાની એટલે કે બીજા શબ્દોમાં સહન કરવાની મર્યાદાને ઓળંગે તો તે ઘોંઘાટ કહેવાય છે. પ્રશ્ન નવ, તમારી આસપાસ જોવા મળતા ઘોંઘાટના ઉદ્ગમોની યાદી બનાવો. તો જવાબ આવશે અતિશય અને અનિચ્છનીય ધ્વનિ એટલે કે ઘોંઘાટ ઉત્પન્ન કરતા ઉદ્ગમો નીચે મુજબ છે. ખૂબ મોટા અવાજથી ચાલતા ટેલિવિઝન અને ટ્રાન્ઝિસ્ટર રેડિયો, વાહનોના અવાજ, ફેક્ટરીમાં ચાલતા મશીનોનો મોટો અવાજ, ફટાકડાના ફૂટવાનો અવાજ, વાહનોના હોર્ન, લાઉડસ્પીકર સ્પીકરનો અવાજ, મોટા શહેરના શાક માર્કેટ, રેલવે સ્ટેશન અને એસટી બસ સ્ટેન્ડ. પ્રશ્ન દસ, ઘોંઘાટ એ મનુષ્યને કઈ રીતે નુકસાન કરતા છે તે સમજાવો. તો જવાબ આવશે કે ઘોંઘાટ એ અનેક સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓનું કારણ છે. સતત પ્રબળ ધ્વનિના પ્રભાવ હેઠળ રહેતી વ્યક્તિઓને નીચે મુજબની સમસ્યાઓ એટલે કે તકલીફો થઈ શકે છે. ઘોંઘાટ માણસની ઊંઘને ખલેલ પહોંચાડે છે, તેથી માણસને અનિદ્રાની સમસ્યા થાય છે. ઘોંઘાટના લીધે અણગમો પેદા થાય છે તથા માનસિક તાણ ઉત્પન્ન થાય છે. ઘોંઘાટમાં રહેનાર માણસનો સ્વભાવ ચીડિયો થઈ જાય છે અને તેને ચિંતા, માથાના દુખાવો વગેરે તકલીફ થાય છે. ઘોંઘાટના કારણે માણસને હાઇપરટેન્શન એટલે કે હાઈ બ્લડ પ્રેશરની તકલીફ થાય છે. લાંબા સમય સુધી ઘોંઘાટમાં રહેવાથી અંશતઃ બહેરાશ કે કાયમી બહેરાશ આવે છે. પ્રશ્ન અગિયાર, તમારા માતા પિતા એક ઘર ખરીદવા જઈ રહ્યા છે. તેમને એક ઘર રસ્તાની બાજુએ અને બીજું ઘર બીજું રસ્તાથી ત્રણ ગલી છોડીને આપવાનો પ્રસ્તાવ કરવામાં આવ્યો છે. તમે તમારા માતા પિતાને કયું ઘર ખરીદવાની સલાહ આપશો? તમારો જવાબ સમજાવો. તો અહીંયા જવાબ છે કે હું મારા માતા પિતાને ત્રણ ગલીઓ છોડીને ઘર ખરીદવાનું જણાવીશ, જેથી કરીને પરિવારના દરેક સભ્યની સભ્યના સ્વાસ્થ્યની સુરક્ષા અને મનની શાંતિ જળવાઈ રહે. રસ્તાની બાજુમાં આવેલ ઘરના નીચે મુજબના ગેરફાયદા છે. એમાં પહેલો ગેરફાયદો છે કે વાહનોની અવરજવરના કારણે ઉદ્ભવતો ઘોંઘાટ.
બીજું કે વાહનોની ગતિના કારણે થતું ધૂળ અને ધુમાડાનું નિર્માણ. ત્રીજું, જુદા જુદા વાહનોના હોર્નનો મોટો અવાજ વગેરે. પ્રશ્ન બાર, સ્વરપેટી કે કંઠસ્થાનની આકૃતિ દોરો અને તમારા પોતાના શબ્દોમાં તેનું કાર્ય સમજાવો. તો અહીંયા તમને સ્વરપેટીની આકૃતિ આપેલ છે, જે તમારે દોરવાની રહેશે. તો ધ્યાનથી વિદ્યાર્થી મિત્રો, ધ્યાનથી આકૃતિ જોજો અને આ પ્રમાણેની આકૃતિ દોરી અને એનો ઉચ્ચાર લખી દેજો. હવે આપણે તેનું કાર્ય સમજાવવાનું છે કે મનુષ્યમાં સ્વરપેટી કે કંઠસ્થાનમાંથી ધ્વનિ ઉત્પન્ન થાય છે. સ્વરપેટી શ્વાસનળીના ઉપલા છેડા પર હોય છે. બે સ્વરતંતુઓ સ્વરપેટી અથવા કંઠસ્થાનથી એવી રીતે ખેંચાયેલ હોય છે કે જેથી તે સાંકડી તિરાડ, એટલે કે જેને સ્લીટ કહે છે કહે છે હવાની અવરજવર માટે બંનેની એક વચ્ચે રહે. જ્યારે ફેફસા તિરાડ દ્વારા હવા ધકેલે છે ત્યારે સ્વરતંતુઓ કંપન અનુભવે છે અને ધ્વનિ ઉત્પન્ન થાય છે. સ્વરતંતુ સાથે જોડાયેલ સ્નાયુઓ તંતુઓને ચુસ્ત કે ઢીલા રાખવામાં મદદ કરે છે. જ્યારે સ્વરતંતુઓ ચુસ્ત અને પાતળા હોય ત્યારે અને જ્યારે સ્વરતંતુઓ ઢીલા અને જાડા હોય ત્યારે અવાજનો પ્રકાર અને ગુણવત્તા જુદા જુદા હોય છે. પ્રશ્ન તેર, આકાશમાં વીજળી અને મેઘગર્જના એક જ સમયે અને આપણાથી સમાન અંતરે થાય છે. આપણને વીજળી પહેલાં દેખાય છે અને મેઘગર્જના પછી સંભળાય છે તે સમજાવી શકો, શા માટે? તો જવાબ આવશે કે બાવીસ સેલ્સિયસ તાપમાને હવામાં ધ્વનિનો વેગ ચારસો ચુમ્માલીસ એમએસ છે, જ્યારે પ્રકાશનો વેગ સી ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત એમએસ છે. તેથી સીવી બરાબર ત્રણ ગુણ્યા દસની આઠ અને ત્રણસો ચુમ્માલીસ દસની છ ઘાત પરથી સ્પષ્ટ છે કે પ્રકાશનો વેગ ધ્વનિના વેગ કરતાં ઘણો વધારે, લગભગ દસના દસની છ ઘાત ગણો છે. તેથી આકાશમાં વીજળી અને મેઘગર્જના એક જ સમયે અને આપણાથી સમાન અંતરે થાય છે, પણ આપણને વીજળી પહેલાં દેખાય છે ને મેઘગર્જના પછી સંભળાય છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો. Thank you.